મિત્રો, આજે આપણે સંસ્કૃત સપ્તાહ વિશે માહિતી મેળવીએ.
હા ગુરુજી, અમે આ વિશે જાણવા ઉત્સુક છીએ.
ભારતમાં દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાને સંસ્કૃત દિન તરીકે ઉજવવામાં આવે છે અને તેના પ્રચાર પ્રસાર માટે સંસ્કૃત સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. તમને બધાને ખબર છે, આ વર્ષે સંસ્કૃત દિન કયા દિવસે છે?
ગુરુજી, 9 ઓગસ્ટે વિશ્વ સંસ્કૃત દિવસ છે.
એકદમ સાચું. 9 ઓગસ્ટે વિશ્વ સંસ્કૃત દિન છે, એટલે 6થી 12 ઓગસ્ટ 2025 સંસ્કૃત સપ્તાહ તરીકે ઉજવાશે. એનઈપી 2020 અંતર્ગત સંસ્કૃત ભાષાના સંવર્ધન અને સંરક્ષણ માટે ગુજરાતમાં 6થી 8 ઓગસ્ટ ત્રિદિવસીય કાર્યક્રમ સંસ્કૃત બોર્ડ દ્વારા રાખવામાં આવે છે, જેમાં પ્રથમ દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રા, બીજા દિવસે સંસ્કૃત સંભાષણ દિવસ અને ત્રીજો દિવસ સંસ્કૃત સંભાષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
સરસ ગુરુજી, સંસ્કૃત ભાષાના ગૌરવ વધારવાના કાર્યક્રમ વિશે જાણી આનંદ થયો.
ગુરુજી, અમને સંસ્કૃત ભાષાના મહત્વ વિશે જાણકારી આપો ને, અમારે જાણવું છે. તો ચાલો આપણે સંસ્કૃત ભાષાના મહત્વ વિશે જાણીએ. મહત્વ નંબર 1, ભાષાકીય મૂળ, લિંગ્વિસ્ટિક રૂટ્સ. સંસ્કૃત ગુજરાતી ભાષાનું મૂળ છે, કારણ કે ગુજરાતી એ પ્રાકૃત અને સંસ્કૃતમાંથી વિકસિત થયેલી ભાષા છે. ગુજરાતી શબ્દ ભંડોળમાં અનેક શબ્દો સંસ્કૃતમાંથી આવ્યા છે, જેમ કે જ્ઞાન, ધર્મ, કર્મ. આ શબ્દો ગુજરાતી ભાષાને સમૃદ્ધ બનાવે છે. મહત્વ નંબર 2, સાહિત્ય અને સંસ્કૃતિ. સંસ્કૃત ગ્રંથો જેવા કે વેદ, ઉપનિષદ, ભગવદ્ ગીતા અને રામાયણ ગુજરાતના ધાર્મિક અને સાંસ્કૃતિક જીવનનો આધાર છે. ગુજરાતના પ્રખ્યાત કવિઓ જેમ કે નરસિંહ મહેતા એ સંસ્કૃતના શ્લોકો અને ભક્તિ પરંપરાથી પ્રભાવિત થયા હતા. મહત્વ નંબર 3, ધર્મ અને ફિલોસોફી. ગુજરાતમાં હિન્દુ ધર્મ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના મૂળ સંસ્કૃત ગ્રંથોમાં જોવા મળે છે. જૈન આગમો અને હિન્દુ શાસ્ત્રો સંસ્કૃતમાં લખાયા છે, જે ગુજરાતના ધાર્મિક વિચારોને આકાર આપે છે. મહત્વ નંબર 4, શિક્ષણ અને જ્ઞાન. ગુજરાતમાં પ્રાચીન કાળમાં સંસ્કૃત શિક્ષણનું મુખ્ય માધ્યમ હતું. વલ્લભી અને નાલંદા જેવા વિદ્યા કેન્દ્રોમાં સંસ્કૃતમાં શિક્ષણ આપવામાં આવતું હતું, જેનો પ્રભાવ ગુજરાતના શૈક્ષણિક વારસા પર પડ્યો છે. મહત્વ નંબર 5, સાંસ્કૃતિક વારસો. ગુજરાતના લોક સાહિત્ય, નૃત્ય અને નાટ્યકળામાં સંસ્કૃતની ભૂમિકા મહત્વપૂર્ણ છે. સંસ્કૃતના શ્લોકો અને મંત્રો ગુજરાતના તહેવારો જેમ કે નવરાત્રી અને દિવાળીમાં ઉપયોગમાં લેવાય છે. મહત્વ નંબર 6, આધુનિક સમયમાં સંસ્કૃત, સંસ્કૃત ઇન મોડર્ન ટાઈમ્સ. આજે પણ ગુજરાતમાં સંસ્કૃત શીખવામાં અને સંશોધનમાં રસ લેવાય છે. શૈક્ષણિક સંસ્થાઓ અને સંસ્કૃત ભારતી જેવી સંસ્થાઓ તેને પ્રોત્સાહન આપે છે. નિષ્કર્ષ, કન્ક્લુઝન. સંસ્કૃત એ ગુજરાતી ભાષા, સાહિત્ય, ધર્મ અને સંસ્કૃતિનો આધારસ્તંભ છે. તે ગુજરાતીઓની ઓળખ અને વારસાને સમૃદ્ધ બનાવે છે અને આજના સમયમાં પણ તેનું મહત્વ અકબંધ રહે છે.
અરે વાહ, સંસ્કૃત ભાષા તો ખૂબ મહત્વની છે. એના વિશે સાંભળી ખૂબ ગૌરવનો અનુભવ થાય છે.
એટલે જ કહેવાય છે કે જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ.